બુધવારના રોજ પડેલા વરસાદના કારણે પશ્ચિમ વિસ્તારને જોડતા અલકાપુરી તેમજ પ્રિયલક્ષ્મી ગરનાળામાં પાણી ભરાઈ જતા ગરનાળું બંધ કરવામાં આવ્યું હતું, પણ આજે લોકો પોતાના જોખમે આ ગરનાળામાંથી નીકળતા જોવા મળ્યા હતા. vadodara શહેરમાં ગતરોજ વરસાદની ધમાકેદાર એન્ટ્રીથી શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા, જેમાં અલકાપુરી પ્રિયલક્ષ્મી મિલ ગરનાળામાં પાણી ભરાઈ જતા પશ્ચિમ વિસ્તારનો સંપર્ક તૂટી ગયો હતો. તેમજ police વિભાગ દ્વારા બંને ગરનાળા બંધ કરી દેવાયા હતા. પણ આજે જ્યારે વરસાદે વિરામ લીધો છે ત્યારે આ બંને ગરનાળામાંથી પાણી ઓસરી રહ્યું છે, ત્યારે લોકો પાણી વચ્ચેથી પોતાના વાહનો લઈને પસાર થતા જોવા મળ્યા હતા અને પોલીસનો એક પણ કર્મચારી આ સ્થળે નહીં દેખાતા લોકોને ફાવટ આવી ગઈ હતી.
મેં ગોત્રીથી આવતો હતો અને આપણે સયાજીગંજ જતો હતો, પણ આ પેલા ગરનાળામાં પાણી છે ને આ ગરનાળામાં પાણી છે. મને લાગ્યું કે આમાં પાણી ઓછું હશે એટલે આમાં આવ્યો, પણ પણ આમાં એ પાણી નીચે ગયો તો આટલું આટલું પાણી હતું. પછી અંદર બાઇક બંધ થઈ ગઈ. પછી અંદરથી બાઇક ચાલુ કરીને લાવ્યો, ચા પેલું દોરીને લાવ્યો, પછી આગળ આવીને બાઇક મૂકી તો બાઇકમાં અંદર પાણી પાણી થઈ ગયું.
શું લાગે, આટલું જોખમ લેવું જોઈએ કે તમે આ પાણીમાંથી?
ના, આટલું જોખમ ના લેવું જોઈએ. આ તો મેં ભૂલથી અંદર આવી ગયો પાણીમાં.
હા હા.
પાણીમાં ખબર નથી કે આટલું બધું પાણી છે એમ, તો જોખમે બહાર આવ્યો છું તો.
આપણને ખબર નથી કે અહીંથી નહીં નીકળે. રિક્ષાવાળાએ અંદર અધવચ્ચે લાયા પછી બંધ થઈ ગઈ, શું કરીશું?
હા. શું કહે છે, આજે વરસાદ ગઈકાલ પડ્યો, આજે વિરામ પડે, પાણી ભરાયો છે, ઠેર ઠેર પાણી ભરાય, કેવી તકલીફો પડી ગઈ છે?
તકલીફ એક જ છે કે જે પાંત્રીસ વર્ષથી ભાજપનું રાજ છે એ જ આ મુસીબત છે.
હા હા.
બરાબર છે? એક હથ્થું રાજ હોય તો આ જ પોઝિશન આવવાની છે.
શું લાગે છે કે આજે કોર્પોરેશને કામગીરી કરી છે, કામગીરીમાં નિષ્ફળ ગઈ છે, પ્રી મોન્સૂન કામ?
બિલકુલ હોનું પ્રી મોન્સૂન ખાલી કહેવાનું છે, બાકી બધું ચવાઈ જવા જેવી વાત છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.